વલસાડના તિથલ રોડ પર આવેલ પટેલ સમાજ વાડીમાં યોજાનાર સમૂહ લગ્નના આયોજનને લઈ પત્રકાર પરિષદ યોજાઈ. તારીખ પચીસ એપ્રિલ ગુરુવારના રોજ બપોરે બાર કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકા કોળી પટેલ પ્રગતિ મંડળ દ્વારા અઠ્યાવીસ એપ્રિલના રોજ આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભાગડાવાડા ખાતે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને કોળી પટેલ સમાજની વાડીમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થવાના હોવાથી પોસ્ટરના માધ્યમથી મતદારોને જાગૃત પણ કરાશે. ચૂંટણીને પગલે આચારસંહિતાનો ભંગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. સમૂહ લગ્નમાં સર્વ ધર્મના સંતો, મહંતો નવદંપતીને આશીર્વાદ આપવા ખાસ ઉપસ્થિત રહેશે. આઠમા સમૂહ લગ્નમાં એકસો અગિયાર દીકરીઓ સહિત અત્યાર સુધીમાં એક હજારથી વધુ કન્યાઓનું સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન હેઠળ કન્યાદાન કરવામાં આવ્યું છે. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન દીકરા દીકરીઓના માતા પિતા દેવાદાર થતા અટકાવવા સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આશીર્વાદરૂપ બની છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં લગ્ન કરાવવાથી દીકરા દીકરીઓને સંતો, મહંતો અને અગ્રણીઓના આશીર્વાદ સાથે સરકારની તમામ યોજનાઓનો લાભ પણ આપવામાં આવે છે. કોળી પટેલ પ્રગતિ મંડળ દ્વારા આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં યુવક યુવતી પુખ્ત વયના હોવા જરૂરી છે. યુવક અને યુવતીના માતા પિતાની મંજૂરી સાથે જ લગ્નનું ફોર્મ સ્વીકારવામાં આવે છે. અઠ્યાવીસ એપ્રિલના રોજ યોજાનાર સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અંદાજિત પાંત્રીસ હજારથી વધુ લોકો હાજરી આપશે. સાતમી મેના રોજ યોજાનાર લોકશાહીના મહાપર્વમાં વધુમાં વધુ મતદારોને જોડાવા અપીલ કરતા બેનર લગાવી મતદાન જાગૃતિ પણ કરવામાં આવશે. જે અંગે ધારાસભ્ય ભરતભાઈ પટેલે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી.